આપણો દેશનો વિકાસ કરવાનો છે.
દેશનો વિકાસ જ કરવાનો છે.
હા, દેશનો વિકાસ કરવાનો મારે તો તમે સાબિત છો વિકાસ. હવે તમારો વિકાસ થઈ જાય.
લે ઉતાર હેડ ઉતાર.
ઉતરવું પડે તો લઈ લો કે ગાડી.
તાન ના ના ઓય આ કઈ જાય એવી નહીં.
મારા મિનિસ્ટરનો ફોન ચાલુ છે. હા હા,
મંગા તું ફોન કાપી ગયા થા.
બસ કાપુ મારા મોટો કોન્ટેક્ટ છે.
હા ઓ આનું હોનું હાલ દે તું.
હા
હા ઓ આનો એ વિકાસ કરી ગયા,
હા, કરી નાખો જરા. હા, મેં બસ ફોન કરું. હા,
વિકાસ કરી ગયા જેવો આનો.
કરી નાખો. લે કટકો લે આ રે. વિકાસ થઈ જતા મારો. હા હા હા, આવ્યો.
આવજો મંગા, આપણે આઈ તો ના આઈ તો વિકાસ કરતા રહી.
હા,
હા બસ આપણું પાછળ જતા આપણો વિકાસ કોણ કરે?
હમ અરે થઈ જાય, એમાં કને ગઢવાનું છે.
ઘણું હોનું છે કા? હા ને આપણો વિકાસ જ કરવાનો.
ઓહો, તો તારી ચિંતા ના કરવાની.
આ આપણી રિક્ષામાં બે કે એક દાડો આપણી સ્કોર્પિયો લાઈન બે.
હા, સ્કોર્પિયો નહીં, બલૂન બલૂન બલૂન,
હા એવું છે.
વિમાન વિમાન. ખબર પડી તો ને, બલૂન એટલે વિમાન.
ઓવા હા
હમ
આ તો તું એમ કરીએ, ગમમાં જઈને બૂમ પડાવીએ.
હા હા, ગમત આવું છે, ગમમાં જઈએ તાર લેડો.
હા ગમમાં જવું પડે. હો
ઓ થઈ ગયા ને, ઓ થઈને આમ થઈને આમ થઈને ટર્ન મારીએ ને ગમમાં પહેરીને આમ થઈને આમ.
હા હા કશો વાંધો નહીં, પગમાં ટાંગ ગમમાં જઈએ.
ખબર પડી તો ને. હમ ગમમાં જ જઉં છું આજ તો. બધા ગમમાં નહીં, બધા વિકાસ કરી નાખો છો આજ તો. હવે હા,
હા બધાને એટલે ઘેર ઘેર જઈને વિકાસ કરવાનો છે આપણે બધાને, કોઈ ગરીબ રહું જોવે ના, બધા અમીર.
હમ આપણે. હમ કોઈ ગાયબ નહીં, બધા એક એક ટુકડો હાલી દેવો છે આજ તો.
હો આ તો આપણે વિકાસ કરી જ ગાલો છે આખા ગામનો.
હાવ હાવ, જો આપણે તો ચોરીના ટુકડા પડ્યા છે, હોનાના ટુકડા પડ્યા છે, બધાને કે કાલ દેવો જ ઘેર.
મને એક વાત મળી હતી, આ ગામમાં છે ને પાણીની ખોટ વધારે છે.
હા, પાણીનો આપણે બોર કરી દઈએ મોટો.
હં હં હા હા ના બહુ આનો ગામનો સરપંચ છે ને પાણી નહીં કરતું.
હા, કંજુ છે.
હમ
હા,
પછી લખા આપણે પાછળ રહું નહીં.
હા,
અગાઈ હતા કે આપણને પેલી વખત માં પણ આની વખત પર તમારે દંડો છે કે તૈયાર રાખજે તાન.
દંડો લાવ્યો છું હું એમ તો.
કરશનભા પાછળ તો જોજો પાછા. જોઈએ તો શીખે.
રતિલાલ ઉભા રહો.
હા કોટ હા
આપણને સરપંચે ફોટો પાડવા મોકલ્યા છે ગોડામાં.
ઓહો.
આપણે છે ને ફોટો પાડી દેવાનો છે હો.
પાલ લે. હા, પાલ
હા એટલા કાજી નવો
બરોબર
સ સ
ફોન લાવ્યો છું.
ફોન બધા ભાઈ ને રાખજે પાછા.
હા હા
હો
હા સરપંચે નતું કીધું નવો ફોન લાવે.
ફોન તો પાણ મારા પાન ફોન નહીં ભાઈઓ.
હા એક નવો ફોન લાવ્યો.
હા, ચાલશે, વાંધો નહીં, પાડી લઈએ અમે.
મારા પાસે સાદો હતો ત્યાં નવો લાવ્યો.
જોજે બા, કોટા છું.
જોજો આ જો બાબા એ કાપી કાપીને હોય નાખશે. જોજો લખા ભાઈ મેં લોકો એક ના આવે ભાગી જાય. આ બકરો વાળા શી હોય
હા
આ બકરો વાળા છે.
તાને આ બે વધા દેવાના હોય તો બકરો બકરો વાળા.
જોજો, આ બસ દેખાય છે.
હા કોઈ એમાં ફતું ભાઈ નાઈ જોઈશે તાને કોઈ બોક.
રતિલાલ, એ રતિલાલ, ફોન લાવે તે રીતે બીતર આદક નહીં આવતું.
હા હા તા હું રિઝલ્ટ જોવા રિઝલ્ટ જોવા થોડા લાવ્યો ગોડો ખાલી ફોટા પાડવાના છે કેટલું લાવ્યો છું હું તો
રિઝલ્ટ ના તો જો ફોટા પડી.
પણ વાતો કર્યા વગર પછી જોવો કે આ બસ દેખાય તો.
તાને. સારું કે
અલે આ જો તો ખરા, કેટલું મસ્ત લાગે છે આ બધું.
અરે મસ્ત જોવા તે જગ્યા જોવા છે લે બધા.
જોરદાર આની જગ્યા છો. તો બોખરામાં હારું ફાવે છે.
ચલો પગોડો.
ભલા લેર માંગાતી લેર તું ખાલી મારા ગાતી હેડ
હા સો હજાર સો હજાર લે.
હેડ કે તું મારા ગાતી બરાબર. હા તું આગળ તું અમારા આટલા આટલા બે જા કોઈ બે જા આટલા બે જા બરાબર.
હું કરે મંગા?
જો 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 કટકો નીકળ્યો પકડ ના તો ના વાસો લઈને હો.
નહીં ના આવું.
અરે આ જો આ બીજો કટકો નીકળ્યો તો ના તો ના વાસો લઈને હો.
હા હા
હજી ઘણું છે હોનું મને ખાડો કરવા દે.
મંગા કેટલી વાર છે
ઉભરા કાકા અંદર જ ને કરે. હે થાકી ગયો હું. હા નીકળી ગયો કાકા. આટલી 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 સર કાકા.
બતાવજે મને. મારું મારું
હા તારું ભાગ કરવામાં તો
ભાગ પાડવો છે.
તારે આપણે બે ના
હા બા જો એક તેરા.
ના મેં હું ભાગ પાડું છું, હું ભાગ પાડું હું ભાગ પાડું. જો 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 આ રે હોનું છે જો એક તેરા એક મેરા, દો મેરા, દો તેરા હો ગયા.
હવે તો બીજું આવી જ જાય ને.
હા, અરે આઈ ગયું.
હા
હું તને ઓનલાઈન કરી દઉં તને.
હા,
હા હાલ લાય, મારું છે લાય.
હું ના હાલું.
ના મારું છે લાય લાય લાય.
આ તો મંગો આ હાલા છે કે લઈ લે છે, ખબર જ નહીં પડતી. લાઈક લે મને હાલ,
મારા દેશનો વિકાસ કરવાનો છે. અડધો થઈ ગયો છે ને અડધો બાકી છે.
મારો તો વિકાસ કર.
હા તારો શરૂ જ છે, તારો થઈ જાય, ચિંતા ના કરતો.
હા હા,
હવે તમે તને દસ માગો સોની લઈ રે
બસ માં લઈ આલે છે.
લઈ આલે શીખતા ને.
આમ આમ
હા હવે તોકન જઈએ, તોકન પેલી ફોન છે બીજી ઈકન જઈએ.
ના, હું આપણો પેલો થપાવાના નહીં, પેલો ગોમારો
હા કોણ ગોવા ઓમ ઓમ થઈ જઈએ. હવે ઓહો પેલા તોકન પેલું ખબર પેલા બીજા મારે પેલા.
ખબર છે તને? એ સો છે, સો
હા ઈકન જ પેલા હોકતા હે.
હા, થપાઈએ હો.
है तेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया, मुबारक हो तुझे, तुझे तो नया यार मिल गया, मुझको तुझको तरस ना आया, तेरी तो कोई मजबूरिया, तेरी तो कोई मजबूरिया। किधर से उतरूंगा साला, यह तो पहाड़ ही पहाड़ है, मुझे तो कहीं मालूम ही नहीं पड़ता कहाँ से उतरूं। यहाँ से जाना पड़ेगा। हाँ, यहाँ से भी खाई है, कहाँ से जाऊँ? यहाँ से जाना पड़ेगा। ये सचमुच गाड़ा लग रहा हो कि क्या? ये तो S B C B I भूल गया।
લખા દેખાય છે ખોડો એ સાઈડ?
ઓ ના, બધું નહીં દેખાતો.
હા,
એ ભાઈ દેખાય છે.
ના, બસ નહીં દેખાતો.
અરે આબુ કે કોઈ દેખાતું નહીં.
એ કારુ ભગત,
હવે તો પડીએ તું તો આ ધાગાની એક જો શેવડી મોટી મોટી ખાયો છે, જોજે લે લગા પડ્યો.
અરે કારુ ભગત.
એન મારો વાઘ આયો. બંકો બંકો.
તોડી નાખો. આ મારું ઇન્દ્રાણા.
સાચું ગયા.
સાહેબ મળતા જ નહીં ગોડા તો.
આખો ડુંગરો ફરી ફરી થાકે.
મળતા તો નહીં પણ હોગવા તો પડશે કે આપણે સરપંચ કાઢ્યા છે તું
તો વાત તો પડી છે.
ફોટો પાડવાનો છે તમે તે કરે.
હોગીને એવાનો ફોટો પાડવો પડે કે આપણે.
થાક્યા સાહેબ, શું કરીએ?
લે આ બાજુ ઓમ જી ઓમ જી આવું બધું કદાચ.
રતિલાલ તો કહેતા હું ફોટો પાડ લેવું, નવો ફોન લાવશે તે. પણ રતિલાલ નો ફોન દુનિયારો છે લાગે.
લખાભા, તારે તો કહેતા હતા હું તો મરદ નું ફાડ્યું ને શેઈ પડી હતી.
હા હા, તે એવું હોય તો તું પાછળ રહ.
અરે આ તો કાળુ ભગત છે, પાછળ રહે. હરિદ્વારમાં આપણા નામની બૂમો હતી, ખબર છે? કોઈ આપણને બોલી ના શકતું.
હા હા, તે જોઈએ છે લે.
એ કાળુ ભગત,
તાને આ તે પાછળ રહું ભાઈ,
એ કાળુ
હા, તે જા પાછળ રહ.
આકાશ બોલ્યા.
ભગત, પાછળ જોજો, જોતો છો પણ ધોન રાખજો, આ નહીં હરિદ્વાર.
એ અમને ફરીથી કેટલે કહીએ છે.
આ કાળુ ભગત છે, બલબલાન માથે પાડે છે.
હા, એ તો જોઈએ છે કા.
એ લખા, તું જો ખાલી વાર પડે પાછળ ધોન રાખજે તું.
લડો.
ફોટો ભાગ્યો. આઈ જો લે, ફોટો પાડવાનો છે, આઈ જો. દોડો દોડો, પેલા જો, પેલા જો, દોડો.
એ ફોન કાઢો કે ફોન કાઢો, જલ્દી ફોન કાઢો.
ફોન કરી ફોટો પાડો, ફોટો ફોટો.
Photo photo photo.
વાગી જાય તો છો
મને એવા કે ફોટો પાડો, ફોટો.
દોડો દોડો દોડો.
લેડો. કાળુ ભગત લેતા ને પાછા પેલા આવી તું. કાળુ ભગત દોડ કે યાર.
એટલે હું દોડ દોડે એવું નહીં, સાચું.
લેડો હેડો હેડો. પેલા જતા રહી નકર.
અલે ઓ લેડો.
હંગાત લઈ લ્યો.
દોડો દોડો.
વાગી જાય કોઈ
ભગત વાંચી જ નહીં તો
મને વાગતું હોય યાર, પૂછજો ગોડો ને છે ભમાયા હતા, હાથા મનના ભમાયા છે.
હા હા, એ યાદ કરી કે
યાદ
કાળુ
મરે તો.
કરી,
ભગત તો કાળુ ભગત છો ભાઈ.
હા
બીજી વખત તો નોમ નહીં લી કોઈને પકડવાનું.
હા, એ વાત સાચી.
એ તમે પણ મારા ભાઈ મન પાછળ
લખા અને કહેવાય મરદ નું
આપડે
પકડી પાડ્યા
ફાડ્યું.
જોઈ લીધું લે.
ફોટો પાડ્યો તો ફોટો પાડ્યો તો પાડે તમે પાડ્યો તો બસ તમે ફોટો પાડ્યો બસ.
જોયું કે ઓ ફોટો પાડ્યો છે. બસ બસ, ફોટો પાડ્યો છે કે?
ફોટો પાડી દીધો છે.
બસ તાર હું તો હું ફોટો પાડું, મેં તો કોટો પે ગયો તો.
આવજો.
ફોટો જોવો.
ભાઈ હા લે, એ ભાઈ હા લે, હું આલું.
અલે જરી આવી જશે ને આવો તો ના ચાલે.
ના ચાલે એ ફોટો.
અરે પેલા પેલા ગોડા તો મોટું જ નહીં દેખાતું.
પાછળનો ફોટો પાછળનો છે યાર, દોડતા દોડતા જતા.
પણ ના, એમ પાછા પકડા પડશે આપણે.
આ જર જરિયા ના ચાલે. લેડો
હેડો હેડો, દોડો
હરખો ફોટો પાડવો પડે.
બીજો પાડી આ હોય ત્યાં એવા ધરા ના જેવો હેડો.
દોડો લેડો, તમે દોડો પાછળ.
ખરેખર નહીં સરતી. મારો દીકરો, મારો દીકરો.
ભલે આ કોણ છે રે?
હા, અલ્યા આપણું કામ થઈ ગયું.
હા, આપણને
હો, બીજો ગોડો મળી ગયો.
ઓરિજિનલ મળી ગયો.
હમ એમ કરીએ.
હા, What is this fafda dish?
ઓ ને છે કે ગોમ. आपका नाम क्या है? नेम नेम तेरा नाम क्या है?
What is name?
Name name तुम्हारा नेम.
ગુજરાતી બોલ, ગુજરાતી. આઈ એમ ગુજરાતી.
મંગા તો ઇંગ્લિશમાં વાત કરે કે ગુજરાતી બોલ, પણ
હા,
ઇંગ્લિશમાં
હું કંકોડોની ખબર પડવાની છે.
This is તમારા name?
Gujarati Gujarati. I am Gamdiya Gamdiya Gamdiya.
Gamdiya Gamdiya. Hmm
Gujarati में बोलते हैं हम. आपका नाम क्या है?
हमको गुजराती ही आती, गुजराती में बात कर।
गुजराती આપણે इंग्लिश में बोलते हैं नहीं कोई गुजराती मेरे को.
What is friend this हमको मालूम नहीं पड़ती।
ફફડા ડીશ
તમારું નામ શું છે?
I am Gogo Godo Gogo Godo Gogo
ગગો ગોડો, ગોગો ગોડો,
ગગો ગોડો
Godo
ગોગો ગોડો, ગગો ગોગો
Gogo Godo Gogo Gogo
ગગો.
ગગો ગગો.
Gogo Godo. तुम क्या करने आए हो यहाँ पे?
हम हम
क्या करते हो?
हम इधर इधर हमारा घर है, इधर रहते हैं.
हाँ,
हम हम देश का विकास करते हैं।
विकास तुमको दिया है?
हाँ हाँ,
तुमको हिंदी मालूम करती है कि गुजराती में बात करूं?
पढ़ती है ना, हिंदी में सब मालूम पड़ता है मेरे को।
મને તો ગુજરાતી જ આવડે છે.
गुजराती आवड़े हाँ, मेरे को सबको मालूम पड़ता है।
હા,
गुजराती हिंदी
दिखाई नहीं दे रहा तेरे को? मेरे को सब दिखाई दे रहा है।
ये जादू है, जादू. इसको ये इधर करता हूँ, गायब होता था.
કેમ એ રખડો છો બે ગોડા?
हाँ?
તે બે ગોડા.
देश का विकास करते हैं हम.
કોનો કરો વિકાસ?
ઘણો વિકાસ કર્યો હમ.
કેટલી જગ્યાએ કરીને આયા?
જો
ઘણી જગ્યાએ.
કેટલી?
હું કેવું તમને, ગામમાં મેં નીકળ્યા હતા ને એ તો આખું ગામમાં મારા પાસે ગોડું થઈ ગયું છે.
કે રીતના?
એવો વિકાસ કર્યો છે અમે.
તો ગોમ્બા તો ગોડા જ ગોડા.
હા,
આ તો ગોડો છે, આપણે થોડા ગોડા છીએ.
આપણે ગોળા નહીં.
તાન પછી
આ ઈ તો ભાઈ ગોધી આપણો નહીં, આપણે તઈ ભેગા થઈને દેશનો વિકાસ કરીએ આપણે.
તાન હો, અને એનું શું ખબર પાંચસો કે આપણે સોર છીએ.
ઓકે.
આવું છે. આ પગમાં પંચર કાઢવું છે સાયકલ નું.
હા, અંજી સર, અંજી સર.
પંચર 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 માં ખબર પડે છે? પંચર અવાજ, પંચર કાઢવામાં પંચર ખબર પડે?
હા,
પંચર માં હવા નીકળી જઈ છે. ઓમો હવા નીકળે જો, નીકળી.
તન તો આલાય જ જા તાન પછી આ તું આ તો અંજી સર છે, તું મન છો ગાલ દે છે.
એવું થયું, શું થયું? હારું ગંધા તો બે બે ગોબડા હારા નાતા નહીં કોઈ ગંધો
એ તું ગોડો છે
એ
ગંધો જો ગંધો હોય આ માથામાં તો જો તારા ઝટિયામાં તારા વખરિયા બાલને થોડા કાબુમાં રાખ.
મંગા, આપણો ના ગંધા તા કે.
મેં જુઓ સી એટલી આ ઓહો હો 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 તારા સી લે લીલી લીલી જુઓ માળા. હા ગોબડાઓ ગંધાતા ના હોય છે કે નહીં?
અરે એ ઘોડા, આ હું જુઓ દેખો, જુઓ દેખો છે.
આ આવું થયું. એ જુઓ લીલી, જુઓ લીલી. આ ખા ગોબડા લે. મજા આવી બસ.
મળી ગયો. આ જોવાયો
આ તો ગોડો ગોડો ગુજરાતી ગોડો છે આ તો ગુજરાતી.
ગુજરાતી ચપ્પલો આવશે ને.
આ તો કૂદે, તે કૂદે છે ગોડો તો. બોખડો મો કરે છે લે તે બે હારા ગંધાતા ગોબડા.
વિકાસ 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 શરૂ છે.
વિકાસ ઓ વગડો માં.
ગામનો વિકાસ કરી દીધો, હું ડુંગરાનો વિકાસ કરવાનો.
ઓહો હો હો, તમારે ભેગું મું આવ વિકાસ કરવા.
વિકાસ શરૂ તો તમારે આ ઉપર આ ઉપર તાર વિકાસ શરૂ છે.
છે જ ના કરવાનો વિકાસ. હા
ભલે હું ગીત ગાઉં ગાઉં.
હા, ગા ગા ગા.
એ રોન આ
આ હું થયું?
આ રીસારી
મને નહીં સારા છો સાયકલ પછાડ દે પાછો.
હા એ રેન્જ રોવર કાર રોના સાયકલ લઈને ફરવાના.
હા ફરવાના ફરવાના.
હા ફરવાના.
તું ગા, તું ના, તું ગા.
ભલા તું ગા.
મને મને હા તું દે.
ના ના તું ગા.
ના, હા
હું કહું
આ તું ગા તું ગા.
તું ગા, તું ગા.
સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ, સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ, સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ.
મન જો દે.
ગાયો કે
એ ના હું ના હું નાની હતો મગાલ દે.
સોનાની સાયકલ થોડી છે, લોખંડની છે.
ના ના
અરે આ ગોડો છે, આખે ગોડો છે આ તો.
મગાલ
મારો આવો ગંધા તો ગંધાય છે, હવે ગોડા વેરો કરે છે.
હું નાની સાયકલ મંગાવી દે.
એ તો ગીત ગાયો, ગીત ગીત.
ના ના, હું નાની સાયકલ તો કહું એટલે
ગીત તું ગામ તું કાકા આવા ગંધાતા ગોબડા.
ભલા
અરે મને નથી આવડતી યાર, ગીત બી ગાવડે ગયા બધી.
આપણું ગીત ગા આપણું.
આપણું ટ્રેન્ડિંગ
ઓવર
ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ.
ટ્રેન્ડિંગ. ઓ મેં આ પેલી નોને ઢીંગલી એ તને બહુ ગમતી, આજ બધું ભૂલી ગઈ, ગાયન જોવાય નથી મળતી.
વાહ વાહ, શું
બસ
જો આને આવતા બુકી ડોટ
બંધ થઈ ગયો?
બનવામાં હતા અમે ઠૂઠ
તે બે ભણેલા છો ને?
હા
તાન ભણ્યા, અમે ભણ્યા.
ભણેલા કેટલું
ઓવા બે વાગે આવજી, બે વાગે આવજી.
પણ કેટલામાં?
કેટલામાંથી જુઓ, હવે આ શાળામાં ગયા અને બે વાગે બધો ઘેર મિલવા આવે.
હમ બસ એટલું જ?
બસ. હવ
ગાના
હું તો ઓલરાઉન્ડર છું.
તું કેટલું ભણ્યો છે?
હું હું માટલી પાસ, માટલી પાસ, માટલી પાસ જેલા જ કદી ભણવાનું આ માટલી પાસ.
માટલે પાસ, હું તો હોભળીએ નહીં.
હા, હું તો ઓલરાઉન્ડર ભણેલો ગાયેલો બધો જ છું. હું તો ઓલરાઉન્ડર ગોડો છું.
એવું છે?
હા,
ઓલરાઉન્ડર. મને બધી ભાષા આવડે, બધું ગીત આવડે, બધું ભણવામાં જે બોલવું એ બોલતા આવડે.
હાથ પાછા તો મને આવડે.
શું સ્મૂથ મને આસમાં આવે છેસ મેં બોસ મોલ.
હા,
હું સ્મુ ખસ બબર પસ મળે છેસ મેં માસ મારી ભાષ માં
આ છે પાછા તો તારા.
એ ભાષા આવે છે આખી તો અલગ જ આવે. એના માટે હું મેટ્રિક ભણેલો છું ને એટલા માટે આવડે છે મને.
હા, મને તો આવડતી જ નહીં,
મને બહુ નહીં સારા છે, પણ તું ના ચડાવતો.
મને નહીં આવડતી.
એ ભાષા માટે મેટ્રિક ભણવું પડે. મેટ્રિક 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 ભણવું છે તારે તો મારા હંગાતી રહેવું પડે તમારે.
હું નહીં ભણ્યો એટલે ડખો છો. મન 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 આ કઈ
નહીં ભણવું મારે.
શું હાલું?
મારા
સાયકલ સાયકલ ના હાલો, આ તમારી છે.
હા આ કઈ
મારા છે ને
તે કદી ચલાવી છે
આ મંગા મારે
વિકાસ કરવાનો.
સાયકલ? કદી જોઈ છે તી?
સાયકલ લેવી છે.
તારા બાપ ગોતામાં સાયકલ જોઈ છે?
હા,
સાયકલ મેં શોધ કરી છે.
મારે આપણા વિકાસ કરવાનો ખબર છે?
તમે બે વિકાસ કરો, મારે સાયકલ તો ના ચાલો.
તારે આવવાનો છે વિકાસ કરવા.
મને લઈ જાઓ હંગાતી.
ઓ લઈ જાય ને.
આય કે તું?
બે
અરે કંપની વાળા દારૂ ઓછો શેટર તો હોય એવું લાગે છે યાર. ના પીવાય, હા ના પીવાય.
હા, ગોડા કોક ગયા.
ગોડા મળી તો જાવ જ ને તો ફોર્મ હોત એકાદ આમ.
અરે આ હું છે?
આવ સોરી.
ટોટે ટકતો નહીં.
એટલે રિવેજ છે મારે.
હા તો કે ભાઈ
કોણ છે ભાઈ?
પરે ભાઈ પરે પાછળ કોણ છે?
એટલે કંડક્ટર સાહેબ શું ઉપડ્યા?
કંડક્ટર થોડો છે, પોલીસ છું પોલીસ.
કંડક્ટર સાહેબ નહીં આ
અરે કંડક્ટર સાહેબ છે યાર, બસ બકરી છે શું છે?
પોલીસ છે આ તો.
પેસેન્જર લઈને આવ્યા છે આટલો બધો અંગાતે.
અલ્યા પોલીસ છું પોલીસ.
પોલીસ.
આ દેખાય છે તને નોમ?
આ તો ગુજરાત
પડી ગયે ભાઈ, પડી ગયે.
રાજ્ય પોલીસ.
Police police.
Police સાહેબ, સલામ સાહેબ.
હા હા, સલામ સલામ. શોધી આવ્યો?
હું તો હોય જતો ખેતરમાં મારા
ખેતરમાં કરાવજો તો ઉભરો.
પોણી વારવા.
ત્યાં આવું છે બધું?
અરે આ તો સાહેબ પોણી પીવાનું, પોણી તો પોણી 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 સાહેબ.
પાણી છે કે દારૂ છે?
ઓઢ દોગ
દારૂ સાતો.
અરે પોણી રહ્યા સાહેબ, નાખી ના દેવાનું, મોંઘું આવા તો બહુ.
લ્યા લ્યા,
લે સવારે આપણે હેડો હેડજો.
બોલો.
લેડો આપણે જીવન અમે શું માથાકૂટ કરવી હે?
ના ના, આપણે લઈ ગયા આપણા અંગાથી.
શેમ
ના યાર, એ અમાર ગામનું નહીં.
ના ના, એ લઈ ગયા, જવાબદાર મારી, એ પણ લઈ ગયા અંગાથી.
અલ્યા
હા લઈ લે હેડો.
લઈ લેજો.
ભાઈ પડી ગઈ.
લઈ લેજો ભાઈ, આગળ કરો સાહેબની જવાબદારી.
થઈ રહેજો હો બે જણા.
એને હા સરે કોણ યાર?
હા, તો હું આસુ તું લઈ લે પણ અંગાથી.
સાહેબ ને કીધું છે ને.
એ ભાઈ જોઈ જી
સાહેબ મારે ખાવું છે યાર, ભૂખ લાગી છે.
ખાવું છે?
ઓવે યાર.
હા, તે આગળ જઈને ખવડાવી લે.
હાલ ના, આપણે શું હું શું ખવડાવે છે?
આગળ આગળ ખવડાવશે તો
હોટલમાં ખાવાના આપણે, હાઈ ફાઈ હોટલમાં ખાવું પડે યાર.
હોટલનું થોડું મળશે, ઘેર ખવડાવી દે છે તો.
અરે ઘેર તો નહીં ખાતો યાર, હું તો
તાન તારે તો પૈસા વાળા હોય ને એટલે હોટલમાં જ ખાતા હોય ને.
હું તો હોટલ હાઈ ફાઈવ સ્ટાર હોટલમાં જ ખાઉં છું યાર.
તો રોજ હોટલમાં ખાતા એવું લાગે છે.
શોખીન જીવડો લાગે છે ભાઈ.
જો તો ઘેર ખવડાવી દે છે તો તમને તો હેડો.
પછી પેલું હમણાં નાખી દીધું છે એવું લાગે છે પાછું.
આ પી પી
એવું ના મળે કશું.
પોણી પોણી વગર ના ખવાય યાર,
આ પી પી
પાણી થોડું હતું, દારૂ હતો દારૂ.
એ દારૂ ના કહેવાય, પોણી કહેવાય.
આ પી પી ની શરીર કરી છે, જોજે ને કીધું હોટલમાં ખાવું છે.
આ જોજો, ખેખ જેવા થઈ ગયા છો ને.
આ હોટા જેવા તો છે કોક એક થાપ.
એટલે યાર પેલું પોણી
હા બોલો,
આવું ખબર જ નહીં પડતી કે મારા ગામમાં હું છે, ગાડીમાં ગોડા મળે છે, દારૂડિયા મળે છે, અને પેલા સરપંચ કઈ ફોટો પાડો.
દારૂ યાર.
આ જેટલો ના ફોટા પાડવા યાર મારે તાને
હું ફોટા પાડીએ?
અરે નવા નવા હેડે આવું છું.
ના ના, આ છે ને કોમનો માણસ છે, એ તો કરશે જે કરે
હું કોમ કરે તે ખેતરમાં મજૂરી કરાવડા.
આ તો દારૂ પીને આવ્યો છે ને.
કરે એ જ કોમ કરે જે કરે. હાલ અંગાત લઈ લે આપડે.
આઈનો પગનો એ ઠેકાણો નહીં, શું કરવાનું?
એ તો હો ના તો
પેલું લાવો કે યાર, મારે પોણી
બે જણનો તો સહારો લેશે અને એને કોમ કરે આપણું. અને
કરે તે શાંતિ રાખો. હાલ
ભૂખ લાગી છે સાહેબ.
ખવડાવી તો ઘેર જઈને
ખવરાઈએ ખવરાઈએ.
કંડક્ટર સાહેબ, અરે ખાવું પડે યાર.
હા બધું મળે, બધું મળે.
પછી પેલું લાવો મારું પેલું હમણાં તમે નાખી દીધું ને કંડક્ટર સાહેબ.
એ નહીં મળે, એ ના મળે,
અરે સાહેબ એ તો મારું પેલું તો હે, પછી જ ખવાય હાલ.
એ ના મળે. તારે ખાવું પીવું જે હોય બધું મળી જાય.
ના તો જો હે યાર.
અરે તને વીઆઈપી હોટલમાં ખવડાય સાહેબ.
હા હોટલમાં ખાવાનું યાર મારે તો ફાઈવ સ્ટારમાં.
જીવનમાં કદી ખાધું નહીં હોય પણ આજે ખાય તું.
હા ખાવું જ છે ને યાર, ભૂખ જબ્બર લાગી તો ફાઈવ સ્ટારમાં જ ખાવાનું છે મારે.
સાહેબ, તમે આજે પેલું ઓફિસ કરી કે એ વગર છે બરાબર ખવડાવજો આને.
હા બોલો. હા. હા તો હું ખવડાવું છું ભાઈને તો.
હા, ધરાઈ આ દંડા દંડા હરામ ભૂસ્યો ના રહો પાછો.
તારે ખવડાયો.
ઓફિસમાં નહીં, ફાઈવ સ્ટાર હોટલમાં ખાવા જવાનું છે યાર અમારે.
ના રે ના રે.
હા સાહેબ, ખવડાવું તને હો.
હા, લઈ જઈએ છે.
હા, લઈ જાઓ લઈ જાઓ ખાવા લઈ જાઓ ખાવા.
હા સાહેબ, અમે બે જવું. નામ તો હારા હારા આવડે, નામ તો હારા હારા આવડે. પેલું ખાવાનું છે સાહેબ, પનીર ટિક્કા.
એ દારૂ ઓ હા, પનીર ટિક્કા.
હા, બધું ખવડાવી છે.
બધું ખવડાવું.
રતિલાલ, કદી જીવનમાં જોયું હોભળ્યું છે નોમ?
હા, અને નોર્મલ ઓફિસ જોઈ તો સત્તા મુઈ.
રતે આલી ડોહી કદી બધી આલી જ નહીં પનીર ટિક્કા.
અલે એ તો ઘેર ના બને, લે હોટલમાં જ બને.
ઘેરે બનાવતા ને તો બ-
પેલું લાહા સાહેબ, કંડક્ટર સાહેબ, મને પેલું મંચુરિયન ખવડાવો.
અલ્યા કંડક્ટર પોલીસ છું યાર.
અરે હા હા, એ જ યાર.
મારા સાબરકાંઠા, મારા સાબરકાંઠા, મારા ઈડર વાળના ડુંગરે હો સોનાને ટોપડા આવજો રે બાલા.